હેલો ગાઈસ, કેમ છો? તો બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. તો સ્વાગત છે એક આજના નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં ને? તો હું પણ મજામાં છું, પણ 2 દિવસ એવું હતું કે કંઈક કામ હતું ને એના હિસાબે આપણે છે ને વિડીયો શૂટ નહોતો થયો, અને જો કે મેં ફોલો પણ નહોતું કર્યું ચાર્ટ, પણ હું તમારા માટે અહીંયા લખીને મૂકી દઉં છું. ડે 6 વાળો જે ચાર્ટ હતો ને તો મેં ઓલરેડી રીલ્સમાં પણ મૂક્યો છે ઇન્સ્ટાગ્રામની અંદર અને યુટ્યુબની અંદર શોર્ટ્સમાં પણ મૂક્યો છે. કદાચ ઘણાએ જોયું હશે, પણ નહીં જોયું હોય તો પણ છતાં હું આજે છે ને ડે 6 અને ડે 7નો બંનેનો ડાયટ ચાર્ટ છે ને આની અંદર મૂકી દઉં છું, બરાબર છે વિડીયોમાં, તો તમે જોઈ શકો છો. અને કાલથી જે વિડીયો આવશે ને એ કન્ટિન્યુ રેગ્યુલર આપણે જે કરતા ને જેવી રીતના હું બતાવતી ને એવી રીતના જ આવશે રેસીપી સાથે. તો મસ્ત મસ્ત બધી રેસીપી ટ્રાય કરી છે મેં નવી નવી, જે એમ કહેવાય ને કે મજા જ આવી જશે ખાવાની પણ તે અને ડાયટમાં પણ તે. તો એ જરૂરથી તમે વિડીયો જોજો અને વિડીયો પ્લીઝ બધાને શેર કરજો જે લોકો વજન ઘટાડવા માગે છે ઇઝી તે. અને આ છે ને હું મારો અનુભવ તમારા બધા સાથે શેર કરું છું. મેં બધા જ વિડીયોમાં કીધું છે એવી રીતના કે જો કોઈ તમને કંઈ બી તકલીફ હોય થોડી ઘણી બી શરીરની અંદર, ડાયાબિટીસ છે, થાઇરોઇડ છે, કોઈ બી વસ્તુ તમને તકલીફ આપતું હોય તો તમારે એક વખત ડૉક્ટરની ખાલી સલાહ લઈ લેવાની છે કે અમારે આ વસ્તુ કંઈ નથી ખાવાની ડાયટની અંદર, બરાબર છે. એ સિવાય તમે બધો ડાયટ કરી શકો છો, ખાઈ શકો છો. નોર્મલી આપણે કેવું કહેવાય કે ઘરની અંદરથી જ ખાઈએ છીએ બધું, પણ છતાં પણ કહેવાય ને કે થાઇરોઇડવાળાને અમુક વસ્તુ નથી ખવાતું, ફ્લાવર છે, પછી કોબી છે, એવું બધું જે ક્ષાર વળું હોય એ વસ્તુ નથી ખાવાનું હોતું થાઇરોઇડ જે લોકોને હોય ને એ લોકોને. ઘણી બધી કદાચ ના પાડતા હોય, પણ મને તો આ બેનો જ આઈડિયા છે કે આ બે વસ્તુ કદાચ ન ખવાય એમ. તો તમે તમારા ડૉક્ટરને પૂછી લો અને એ વસ્તુ જો આપણે આપણી મારી રેસીપીમાં મેં એડ કરી હોય તો એ તમારે ખાલી સ્કીપ કરી દેવાની છે. બાકી તમે એ રેસીપી પણ ટ્રાય કરી શકો, ખાઈ શકો અને એની અંદર બધું જે વસ્તુ એડ કરી છે ને એ પણ લઈ શકો, સિવાય જે તમને ડૉક્ટરે ના પાડી હોય ને એ. તો ચાર્ટ કરજો, કન્ટિન્યુ કરજો અને જે બને તો કસરત પણ કરજો. અને હા, હવેથી છે ને આપણે ડેઈલી 45 મિનિટ ચાલવાનું છે. નોર્મલી તમે દિવસમાં ગમે ત્યારે ચાલશો ને તો પણ ચાલશે, સવાર, બપોર, સાંજ, રોંઢે, તમને ટાઈમ અનુકૂળ હોય એ પ્રમાણે ચાલવાનું, પણ 45 મિનિટ કન્ટિન્યુ ચાલવાનું, બરાબર છે. અને બની શકે તો સૂર્ય નમસ્કાર કરવાના અને કપાલભાતી પણ કરવાની પેટનો ભાગ ઓછો કરવા માટે. તો આ હતું આજનું, બરાબર. અને બીજું એ કે અત્યારે છે ને અડદિયાની સિઝન ચાલે છે, તો ઘણા લોકો એવો સવાલ પૂછતા હોય કે અમારે અડદિયો ખવાય, ખજૂર પાક, તલની ચીકી, એવા બધા મેસેજ આવે છે, કેમ કે ઉત્તરાયણ નજીક આવે છે તો આપણે બધી ઘરે બનતી જ હોય છે વસ્તુ.
તો અડદિયો કેવી વસ્તુ છે ખબર કે તમે ખાશો ને એટલે તમારું વજન વધી જ જશે. તમને આઈડિયા નહીં આવે કે હું ખાઉં છું ને, તમને એવું જ લાગશે કે હું એક ઢેફલી ખાધી ને તો મને કંઈ ફેર નથી પડતો, પણ એ પાછળથી તમને દેખાશે. જો તમારે ખાવી હોય તો તમારે બપોરના ટાઈમે ખાઈ લેવાની એક ઢેફલી, તો બપોરનું જમવાનું સ્કીપ કરી દેવાનું, બરાબર છે. સાંજે ખાવ તો સાંજનું સ્કીપ કરી દેવાનું અને 45 મિનિટ ફરજિયાત ચાલી લેવાનું, એટલે તમારી કેલેરી જે છે ને એ બંધ થઈ જાય. નકર શરૂઆતમાં તમે ખાશો ને તો તમને એમ જ થશે કે હું ખાઉં છું પણ છતાં મારો વજન તો નથી વધતો, પણ પાછળ એ વધતો જ હોય. પાછળ થોડાક દિવસ પછી તમને આઈડિયા આવશે કે આપણું તો અચાનક વજન વધી ગયો. મારે એવું થયું આ વખતે. મેં જ્યારે વજન ઘટાડ્યો 2 વર્ષથી, એટલે એ જે વર્ષે વજન ઘટાડતી એ વર્ષે પણ નહોતા ખાધા અડદિયા, અને ગયા વર્ષે પણ નહોતા ખાધા મેં અડદિયા. તો આ વખતે મને એવું થયું કે લાવને હું થોડા ખાઈ લઉં, હજી મારો વજન ક્યાં વધે છે એમ. હું દરરોજ છે ને એમ ચેક કરું, બોડી ચેક કરું કે મારો વજન વધ્યો નથી ને, વધ્યો નથી ને. પણ કેવું થાય, આપણે રોજે રોજ જોતા હોય એટલે આપણને બોડીમાં કંઈ બી ફેરફાર આવે ને એ ન દેખાય, પણ આજુબાજુવાળા આપણને કે તું તો જાડી થઈ ગઈ લાગસ, તું તો જાડી થઈ ગઈ હોય એવું લાગે છે. એટલે કહેવાનો મિનિંગ એવો કે આપણને અમુક વસ્તુ આપણને આઈડિયા ન આવે ખાઈએ ને છતાં, અને એ બીજા લોકોને દેખાય. અને મારું છે ને ફેવરેટ અડદિયા, તો મને એકારે 4થી 5 ઢેફલી ખાવા જોઈએ. એવું મેં કન્ટિન્યુ 2થી 3 દિવસ ખાધું હશે, ટાઈમ ટુ ટાઈમ. સવારે ખાવ, બપોરે ખાવ ને સાંજે ખાવ, બીજું કાંઈ ખાવા ન જોઈએ મારે. હાલતા ચાલતા ત્રણ ચાર ત્રણ ચાર ઢેફલી ખાઈ લઉં. મને એમ કે વજન નહીં વધે મારો, પણ ઓલરેડી 2 કિલો જેવું પ્લસ બતાવ્યું મારો વજન. એટલે તમને કહું છું કે તમારે ખાવું હોય તો એક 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 પીસ ખાજો અને આ મારી જેવી ભૂલ ન કરતા અને ચાલી લેજો, એટલે વજન નહીં વધે, બરાબર છે. બાકી ખજૂર પાક પણ ખાઈ શકો, પેટ ભરીને નહીં ખાવાનું, એક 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 ગોળી લઈ શકો ખજૂર પાકની, અને તલની ચીક્કી લઈ શકો, સિંગની ચીક્કી, બધું જ તમે લઈ શકો. ઘરે બનાવેલું આપણે જે ગોળમાંથી બનાવ્યું હોય ને હે, પણ માપમાં ખાવાનું, બરાબર છે. તો ચાલો મિત્રો, હવે તમે ડાયટ જોઈ લો. છઠ્ઠા અને સાતમા 2 દિવસનું આની અંદર જ મૂકી દઉં છું. અને હવે મળીશું આપણે કાલના રેગ્યુલર વિડીયોથી, બરાબર છે. અને એ રેગ્યુલરમાં કેવું છે કે ઉત્તરાયણ પણ આવે છે, પ્લસ અમારે 3-2 લગ્ન છે, તો એ લગ્નમાં પણ હું જઈશ ને તો હું મારી થાળી કઈ રીતના લઉં છું, બહાર જાઉં તે શું જમું છું એ પણ તમારી સાથે શેર કરીશ, બરાબર છે. તો ચાલો હવે વિડીયો બહુ લાંબો નથી કરવો, ફટાફટ આપણે ચાર્ટ જોઈ લઈએ.